નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara Railway Police Station BNSS કલમ 35(1)(e), 106 મુજબના કામે 40,000ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી મોબાઈલ ફોન ચોરીના ગુનાઓ ડિટેક્ટ કરવામાં આવ્યા છે. વડોદરા રેલવે પોલીસ Vadodara યુનિટ દ્વારા મોબાઈલ ચોરીનો ગુનો ભેદ ઉકેલી નાખવામાં એક મોટી સફળતા મળી છે. 40,000નો એક ફોન જે આ ઇસમ પાસેથી મળી આવ્યો છે અને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી વડોદરા રેલવે પોલીસની ટીમ દ્વારા કરવામાં આવી છે.